મારું નામ સોલંકી દિવ્યાબેન હરેશકુમાર છે. હું બદલ પ્રાથમિક શાળામાંથી આવી છું. મારી કૃતિનું નામ પૌષ્ટિક કૃતિ છે. ભારત ખેતી પ્રધાન દેશ છે. સમય જતાં ખેતીની પદ્ધતિ બદલાઈ. હાઇબ્રિડ બિયારણ, રાસાયણિક ખાતર, જંતુનાશક દવાનો ઉપયોગ દિવસે ને દિવસે વધતો ગયો. મનુષ્ય પર વિપરીત અસરો જોવા મળી. અમે તે ધ્યાનમાં તે ઉપરાંત હાડકાં સ્નાયુઓ અને હાડકાં સ્નાયુઓ પર નાની નાની અસંખ્ય બીમારીઓ જોવા મળી. અમે તે ધ્યાનમાં લઈને કુદરતી ખેતીનો પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ. આ છે કુદરતી ખાતર બનાવવાની રીત. આ તળાવની માટી, દેશી ગોળ, કઠોળનો લોટ, નારિયેળનું પાણી અને શેરડીનો રસ અને લીમડાના પાન, બિયારણ, દહીં, ગાયનું ઝરણ, ગાયનું છાણ, ચૂનો, વડ નીચેની માટી.
સરસ.
આ બધું મિક્સ કરીને કુદરતી ખાતર બને છે.
આ બધું ભેગું કરીને બનાવ્યું છે એવું ને? બરાબર. પછી એનો ઉપયોગ ક્યાં કરવાનો?
ખેતરમાં.
ખેતરમાં કરો છો એમ ને? તો એનાથી શું ફાયદો થાય?
તેમાં ગુણવત્તા વધારે, પાક વધારે પાકે.
બરાબર. આ ખાતરનો ઉપયોગ કરીએ કે આપણે અત્યારે જે
યુરિયા ડીએપી નાખીએ.
તો કયું ખાતર સારું વધારે?
કુદરતી.
કુદરતી. અત્યારે આપણે જે ખેતી કરીએ છીએ એમાં અત્યારે આપણા મા બાપ કયું ખાતર ઉપયોગ કરે છે?
ખાતર.
કૃત્રિમ. ના ના, અત્યારે તમે ખેતી કરો છો ઘરે, તો તમારા મા બાપ કયું ખાતર વાપરે છે? કુદરતી વાપરે છે. અત્યારે મોટા ભાગે એવું બને છે કે બધા ડીએપી અને યુરિયા ને એવું વાપરતા હોય છે, બરાબર ને? પણ એ ખાતર નાખવામાં આવે
તો પાકની ગુણવત્તા બગડે.
ગુણવત્તા બગડે અને એનાથી બીજું શું નુકસાન થાય છે?
તેમાં મનુષ્યને અનેક બીમારીઓ થાય છે.
સરસ. અત્યારે જે બધા રોગો થાય છે એનું મૂળ કારણ શું છે?
કૃત્રિમ ખાતર.
કૃત્રિમ ખાતર. પણ આ ખાતર જ્યારે આપણે નાખીએ તો
રોગો થતા નથી.
સરસ, વેરી ગુડ.
જમીનની
ગુણવત્તા વધે છે.
જમીનની ગુણવત્તા પણ એનાથી શું થાય છે? વધે છે, બરાબર ને?
સુધરે, જમીન સુધરે એનાથી.
પાકનું ઉત્પાદન સારું મળે.
સરસ સરસ, વેરી ગુડ.
સારું મળે, પાક ખાવામાં પણ મજા આવે અને સરસ લાગે.